મોહરમ પર્વના નવમા ચાંદે vadodara શહેરના આજવા રોડ વિસ્તારમાં આવેલ મેમણ કોલોની ખાતે કારી સૈયદ અમીરુદ્દીન સૈફુલ્લા બાબા સાહેબના બયાનનો કાર્યક્રમ યોજાયો હતો. ઇમામ હુસૈન અને તેમના સાગરીતો તથા અનુયાયીઓની શહાદતની યાદમાં મુસ્લિમ સમુદાય દ્વારા મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવે છે અને હાલ મોહરમ પર્વ ચાલી રહ્યો છે, ત્યારે સમાજના યુવાનો મોહરમ પર્વની ઉજવણીનું સાચું મહત્વ જાણે તે નિમિત્તે હાલ મોહરમના પર્વના નવમા ચાંદે vadodara શહેરના આજવા રોડ વિસ્તારમાં આવેલ મેમણ કોલોની ખાતે કારી સૈયદ અમીરુદ્દીન સૈફુલ્લા બાબા સાહેબના બયાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, યુવાનોએ ઉપસ્થિત રહી તેમના બયાનને સાંભળ્યું હતું.
आप देखें, बेचारा कोई मजदूर है, दिन भर मजदूरी करता है, मेहनत करता है, मशक्कत करता है, अगर वो शाम को पांच सौ रुपया बचा करके लाता है तो अपने घर वालों को कहता है तीन सौ रुपये में गुजारा कर लो, ये दो सौ रुपये में लंगर हुसैन तकसीम होगा, हुसैन के नाम की सबील लगाई जाएगी, हुसैन के नाम पे शरबत पिलाया जाएगा। करबला में यजीद ने सर तो काट लिया, मगर करबला में जिसने सर काटा उसका नामो निशान मिट गया, और जो कुर्बान हो गया उसका नाम ऐसा जिंदा, ऐसा जिंदा। यजीद के पास तख्त था, यजीद के पास ताकत थी, यजीद के पास हुकूमत थी, यजीद के पास फौज थी, मगर कोई उसका नाम लेने वाला नहीं। हुसैन बेसरो सामा करबला के मैदान में आया और हुसैन ने दीन के लिए, मुस्तफा की रजा के लिए, खुदा की खुशनुदी के लिए अपने सर को कटाया। अल्लाह ने ऐसा करम फरमाया, आज जमाने में एक भी यजीद नहीं मिलेगा।
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.